નમસ્કાર. આજના આ ખાસ ચર્ચા સત્રમાં સ્વાગત છે. આજે આપણી પાસે છે ને કેટલાક બહુ જ મહત્વના સ્ત્રોતો છે.
હા, ખાસ કરીને બીએડના તાલીમાર્થીઓ માટે, જેઓ હવે ઇન્ટર્નશીપમાં જવાના છે.
બરાબર. તો આ સ્ત્રોતોમાં શું છે? મહાનુભાવોના અનુભવો, શિક્ષણનું તત્વજ્ઞાન, અમુક પદ્ધતિઓ, ઘણું બધું. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ બધામાંથી એમ કે સારા શ્રેષ્ઠ શિક્ષક બનવા માટે શું શીખી શકાય, પ્રેરણા ક્યાંથી મળે?
અને જુઓ, આ સ્ત્રોતો એ પણ કહે છે કે ભણાવવું એટલે ખાલી ચોપડીઓ પઢાવવી એવું નથી.
ના, બિલકુલ નહીં.
આ તો બાળકોના જીવન ઘડવાની વાત છે. એમની અંદર જે શક્તિઓ છે એને બહાર લાવવાની પ્રક્રિયા છે.
સાચી વાત. તો જો ભાવિ પેઢી તૈયાર કરવાના છે એમના માટે આ વાત બહુ અગત્યની.
ચોક્કસ.
તો ચાલો શરૂ કરીએ. પહેલો કિસ્સો લઈએ, આલ્બર્ટ આઇન્સ્ટાઇનનો. પેલી નાની બાળકી મેરી ગણિતમાં થોડી, શું કહેવાય, કાચી હતી. આઇન્સ્ટાઈન એને પર્સનલ ટાઈમ આપ્યો, સમજાવી અને પછી
પછી તો એ 100માંથી 100 લઈ આવી.
કમાલ કહેવાય. પણ આ ખાલી એટલું જ બતાવે છે કે ધ્યાન આપો તો સુધારો થાય, કે પછી કંઈક બીજું છે?
ના ના, એમાં ઊંડી વાત છે. ખુદ આઇન્સ્ટાઈને કહ્યું હતું, ખબર છે, કે મને એની પાસેથી ઘણું જાણવા મળે છે.
ઓ, રાઈટ.
મતલબ કે શીખવવું એ વન વે નથી, ટુ વે પ્રોસેસ છે. શિક્ષક પણ શીખે છે.
હા, આ પેલી સાયરામ દવેની વાત સાથે જોડાય છે ને, બ્રિંગ આઉટ.
બરાબર. શિક્ષણ એટલે અંદરનું બહાર લાવવું, કંઈક નવું ઠોસી બેસાડવું નહીં. એટલે શિક્ષકે પણ શીખવા તૈયાર રહેવું પડે.
એકદમ. હવે બીજો કિસ્સો જુઓ, થોમસ એડિસન.
ઓહો, એમની વાત તો ગજબ છે.
સ્કૂલમાં તો એમને ઇડિયટ કહી દીધા હતા.
હા, અને કાઢી મૂક્યા.
પણ એમની મમ્મી જુઓ, હાર ના માની, ઘરે ભણાવ્યા.
અને પરિણામ દુનિયા જાણે છે, 1400 જેટલી શોધો.
શું કહેવું! આ બતાવે છે કે ટીચરના શબ્દોમાં કેટલી તાકાત હોય છે, નેગેટિવ પણ અને પોઝિટિવ પણ.
સાચી વાત. એક શબ્દ કોઈને તોડી શકે, બીજો ઘડી શકે.
એટલે જ શિક્ષકે બહુ સંવેદનશીલ રહેવું પડે. અહીં મને પેલી મેડમ મોન્ટેસરી યાદ આવે છે. શું કહેતા હતા એ?
એમણે કહ્યું હતું, એને સમજાવવાનો પ્રયાસ ન કરો, સમજવાનો પ્રયાસ કરો.
વાહ, સમજાવવું નહીં, સમજવું.
હા, બાળક શું વિચારે છે, કેમ વિચારે છે, એ સમજવું જરૂરી છે. એડિસનની સ્કૂલ આ સમજવામાં ફેલ ગઈ.
બરાબર. અને એપીજે અબ્દુલ કલામના શિક્ષક સુબ્રમણ્યમ અય્યર.
હા, એમણે કલામ સાહેબમાં પેલી જિજ્ઞાસા જોઈ, વિજ્ઞાન પ્રત્યે પ્રેમ જગાવ્યો. એ પ્રેરણા આખી જિંદગી રહી.
એટલે શિક્ષકનું કામ ખાલી માર્ક અપાવવાનું નથી.
બિલકુલ નહીં. માર્ક તો આવે અને જાય, પણ આ જે અંદરથી રુચિ જગાડવાની વાત છે ને.
અને અહીંથી આપણે આવીએ છીએ જય વસાવડાના તોફાની શિક્ષકના વિચાર પર.
હા, આ પણ મજેદાર કોન્સેપ્ટ છે.
શું છે આ તોફાની શિક્ષક? મતલબ ગંભીર રહેવાને બદલે?
થોડું હસી મજાક, થોડી મસ્તી, ક્લાસરૂમ જીવંત બને, વિદ્યાર્થીઓ સાથે દોસ્તી જેવો સંબંધ.
એટલે શીખવાની પ્રોસેસ થોડી મનોરંજક બને. આજકાલ આવા શિક્ષકોની જરૂર છે, થોડા નટખટ.
મને તો લાગે છે કે બહુ જરૂરી છે. આ વાત પેલી ટીએસ ઠાકુરની ફિલોસોફી સાથે પણ જોડાય છે.
એમણે શું કહ્યું હતું?
કે શિક્ષણ ખાલી નોકરી નથી, આ એક સેવા છે, તત્વજ્ઞાન છે, જીવન ઘડવાનું કામ છે. તો આ તોફાની શિક્ષક એટલે એવો શિક્ષક જે પેલી જૂની આઉટડેટેડ રીતો છોડીને કંઈક નવું કરે, ટેકનોલોજી વાપરે, પણ સમજીને.
અને સૌથી અગત્યનું?
વિદ્યાર્થીઓ સાથે ડાયલોગ, સાચો સંવાદ, જ્યાં ખાલી માર્કશીટ જ ભગવાન ન હોય.
હા, આ માર્કશીટ અને ટેલેન્ટવાળી વાત.
બહુ ગંભીર છે. માર્કશીટ જરૂરી છે, પણ શું એ જ બધું છે? બાળકની આવડત, એની ખુશી, એનું માનસિક સ્વાસ્થ્ય, એનું શું?
અને પરીક્ષાના ટેન્શનમાં જે બનાવો બને છે?
એ તો બહુ દુઃખદ છે. વિચારવા જેવું છે કે આપણી સિસ્ટમ ક્યાંક ભૂલ તો નથી કરી રહી.
ચોક્કસ. તો આ બધી વાતો પરથી જે નવા તાલીમાર્થીઓ છે, જે હવે ક્લાસરૂમમાં જશે, એમના માટે શું સંદેશ છે?
મુખ્ય વાત એ છે કે ખાલી સિલેબસ પૂરો નથી કરવાનો. પ્રેરણા આપવાની છે, સમજણ કેળવવાની છે, થોડા તોફાની બનીને નવી રીતે શીખવવાનું છે.
અને પેલું બ્રિંગ આઉટ.
હા, બાળકની અંદર જે છુપાયેલું છે એને બહાર લાવવાનું છે, એમની સાથે એક કનેક્શન બનાવવાનું છે, દિલથી.
કારણ કે આ કામ ભવિષ્ય બનાવવાનું છે.
બરાબર.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો છે.
બોલો.
આપણે જોયું કે બધા સ્ત્રોત બાળકની આંતરિક શક્તિ અને એના સર્વાંગી વિકાસ પર ભાર મૂકે છે. તો સવાલ એ છે કે અત્યારની જે સિસ્ટમ છે, સિલેબસ પૂરો કરવો, પરીક્ષા, પરિણામ, આ બધા દબાણ વચ્ચે ભાવિ શિક્ષકો એવું વાતાવરણ કેવી રીતે બનાવી શકે જે ખાલી નોલેજ ના આપે, પણ જિજ્ઞાસા જગાડે, હિંમત આપે અને શીખવા માટેનો પ્રેમ જે આખી જિંદગી રહે?
બહુ મોટો પડકાર છે આ તો.
છે જ. એટલે ઇન્ટર્નશીપ શરૂ થાય એ પહેલાં દરેક તાલીમાર્થીએ પોતાની શિક્ષણ ફિલોસોફી વિશે વિચારવું જોઈએ.
મતલબ હું કેવો શિક્ષક બનવા માંગુ છું, શા માટે?
બસ એ જ. આ સ્પષ્ટતા બહુ જરૂરી છે. આત્મમંથન જરૂરી છે.